વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ફરી પાછા આપણે સરવાળામાં માસ્ટરી મેળવવા માટે આપણે જે દાખલાઓ ગણીએ છીએ એમાં Manish Vinzuda હાજર થયો છે મિત્રો. દીવાદાંડી જે સિરીઝ છે આપણી એમાં સમાંતર શ્રેણી. સારું મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે આપણે પ્રારંભ કરીએ મિત્રો. મંજિલ ઉન્હીં કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. મંજિલ ઉન્હીં કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. पंख से कुछ नहीं होता, पंख से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है, हौसलों से उड़ान होती है. સારું મિત્રો, તો આપ જોઈ રહ્યા છો સરવાળા માટેનું મિત્રો અગાઉ જે આપણે દાખલા ગણ્યા અને એમાં શું ફરક છે એ આપ જોઈ લેશો ખાસ. મિત્રો કે ભાઈ અહીં 7 છે, બરોબર? પછી 10.1 દુત્યાંશ 14 છે, 84 છે. સરવાળા શોધો એના દાખલા આપણે ગણ્યા હતા ત્યારે મિત્રો શું હતું કે ભાઈ એમાં 10 પદ સુધી, એટલે કે ભાઈ એન આપેલું હતું, બરોબર? અહીંયા એક નવીનતા એ છે, અંતિમ પદ આપેલું છે પણ એન આપેલો નથી. કારણ કે જો 7 પછી 10.1 દ્વિતીય પછી 14 એટલે સીધો, એટલે કે તમે અંતિમ પદ 84 આપ્યું પણ એન આપેલું નથી, તો કેવી રીતે આ દાખલો ગણવાનો છે એની પર વાત કરવી છે આજે. સારું મિત્રો, તો અહીંયા પહેલા આપણે કહી દઈએ, આને એ કહી દો, બરાબર? તો ડી આપણે A2 minus A1. સારું, A2 10.1 દુત્યાંશ એટલે 10 દુ 20, 20 ને 1 21, 21ના છેદમાં 2 માઇનસ A1 કેટલા છે? 7 છે. સારું મિત્રો, તો આની બાદબાકી કેવી રીતે કરશું? મેં અગાઉ પણ શીખવાડ્યું છે કે ભાઈ છેદનો લસા લેવાનો. અહીંયા 2 લસા છે તો શું કરીએ ભાઈ? 2 લસા, બરોબર? જે લસા હોય કેટલા પદ છે કે ભાઈ 21ના છેદમાં 2, 2 ગુણ્યા 7, બરોબર? જે કઈ લસા હોય કેટલા પદ છે? 1, 2 અને બંનેને ગુણ્યા, અહીંયા 2 2 ગયા, 21, 7 દુ 14 છેદમાં 2, તો કેટલા થશે? 21માંથી 14 ગયા એટલે કેટલા થયા? 7ના છેદમાં 2 આવ્યો. ડી કેટલો આવ્યો? 7ના છેદમાં 2. રેડી મિત્રો? સારું, આને આપણે શું કહીશું ભાઈ? આને એ એન પણ કહેવાય અને એલ પણ કહીશું. રેડી? તો કે ભાઈ પહેલા આપણે એન શોધવાનો છે, બરોબર? આપણે આપ સૌને ખ્યાલ છે એસએન ના બે સૂત્ર છે, એક મોટું સૂત્ર છે અને એક ટૂંકું સૂત્ર જે એલ વાળું છે, જેનો આપણે આજે ઉપયોગ કરવાના છીએ મિત્રો. તો પેલા હવે એ એન બરાબર એ પ્લસ N minus 1 into D. A N સૂત્રની મદદથી આપણે એન શોધીએ. એ એન કેટલા છે ભાઈ? 84 છે. એ કેટલા છે? 7 છે. 1 માઇનસ ડી, ડી કેટલા છે? 7ના છેદમાં 2 છે. આ વત્તા 7 આ બાજુ લાવો એટલે ઓછા 7 થશે. 7ના છેદમાં 2. હાલો, 84માંથી 7 જાય એટલે કેટલા વધશે ભાઈ? 77. રેડી મિત્રો? હવે મિત્રો, મેં અગાઉ પણ કીધું છે કે આ પદને અંદર નથી ગુણવાનું, બરોબર? કે ભાઈ આ ગુણાકારમાં છે, આ બંને પદને આ બરાબર પછી જવા દેવાના છે. તો કે ભાઈ આ બરાબર પછી આ બંને પદ જશે તો અંશવાળો છે એ છેદમાં જશે અને છેદવાળો છે અંશમાં જશે. તો સારું, આ બંને પદને લાવીએ એટલે 2 છેદમાં છે એટલે અંશમાં આવે અને 7 છે અંશમાં છે એટલે છેદમાં. રેડી? તો કેટલા થયા? 11 સત્તા 77. તો કેટલા થયા? 11 દુ 22, એન ઓછા 1. તેથી કેટલા થયા? આ ઓછા 1ને આ બાજુ લાવો એટલે કે ભાઈ 22 પ્લસ 1. રેડી મિત્રો? તો એન બરાબર 23 એવો જવાબ આપની સમક્ષ આવ્યો. હવે આપણે એસએનનું ટૂંકું સૂત્ર ઉપયોગ કરવો છે. એસએન બરાબર એનના છેદમાં 2 એ વત્તા એન. રેડી મિત્રો? કે ભાઈ અંતિમ પદ આપેલું છે, એ આપ્યો છે, એન મળી ગયો, કેટલો મળ્યો? 23. તો આપણે ફર્સ્ટ ટાઈમ એસએનનું ટૂંકા સૂત્રનો ઉપયોગ કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો જોઈએ, એન કેટલા આવ્યા તમારા? કે ભાઈ 23, 23ના છેદમાં 2 અને એ છે, એ કેટલો છે ભાઈ? 7 પ્લસ એલ 84 એટલે કે ભાઈ 23, બરાબર? એટલે કે ભાઈ 23 ગુણ્યા અહીંયા કેટલા થયા? 91. રેડી? સારું ભાઈ, તો હવે આનો છેદ કઈ બે સાથે ઉડે એમ નથી, તો આપણે શું કરીએ ભાઈ? 91 ગુણ્યા તો 2 એકા 2, 9 દુ 18, 3 એકા 3, 3 નવા કેટલા થયા? અહીંયા 9 0 1 એટલે રેડી. તો કે ભાઈ, ગુણાકાર આવો આવ્યો કેટલો? રેડી મિત્રો? સારું, હવે 2093 ભાગ્યા 2 કરીએ. 2 એકા 2, પછી 0, બરાબર? તો અહીંયા 0, પછી 9, 2 ચોક 8, પછી 1, 2 છક 12. રેડી? તો કે ભાઈ, આવું રીતે છે ભાગાકાર કરતા કે ભાઈ શું થયું? જે જવાબ આવ્યો એ કેટલો છે? 1046 પૂર્ણાંક 1ના છેદમાં 2. રેડી? તો આવો જવાબ છે એ આપની સમક્ષ આવ્યો કે ભાઈ SN બરાબર. રેડી મિત્રો? તો આ રીતે સિમ્પલ આજે ફર્સ્ટ ટાઈમ આપણે ટૂંકા સૂત્રનો ઉપયોગ કરી અને આપણે આ દાખલો ગણ્યો છે. તો મિત્રો, જ્યારે જ્યારે આવું અંતિમ પદ આપેલો હોય, એન નથી આપેલો, ખાસ એ તકેદારી રાખશો, ભૂલથી આને એન નહીં કહેતા, અહીંયા ખાસ ધ્યાન રાખો, બરાબર? આ અંતિમ પદ છે, અંતિમ પદને એલ પણ કહેવાય, એ એન પણ કહેવાય, એટલું મગજમાં એડ કરી દેશો અને આજે આ સૂત્ર ઉપર માસ્ટરી મેળવી લેશો. રેડી મિત્રો? તો Manish Vinzuda નમસ્કાર, ફરી પાછા આપણે નવા મુદ્દા સાથે મળશું. Thank you.